અત્રે ઉપસ્થિત કેપીવીએસના પ્રમુખ શ્રી વિજયભાઈ તથા સમસ્ત ખૂંટ પરિવારના ભાઈઓ તથા બહેનો, આજના સમયમાં વિશ્વ શાંતિ માટે વિશ્વ એકતાની જરૂર છે. વિશ્વ એકતા માટે એક રાષ્ટ્રની એકતાની જરૂર છે અને રાષ્ટ્ર એકતા માટે સૌથી પહેલાં કુટુંબની એકતાની જરૂર હોય. જો કુટુંબમાં બે ભાઈઓ વચ્ચે એકતા હોય, કુટુંબની એકતા હોય તો ગામની એકતા બને. તો આજે જે આપણે એક એકતા સંમેલન કહી શકાય એવું આજે આપણું આ સ્નેહ મિલન તથા તેજ મહોત્સવ તથા આપણા દરેક ભાઈઓ તથા બહેનો, નાનો બિઝનેસ, મોટો બિઝનેસ કે કોઈ પણને ખૂબ જ મદદરૂપ થાય, આર્થિક રીતે થાય, માનસિક રીતે પણ મદદ થાય. જો એકતા હોય, ગ્રુપ હોય તો કોઈ પણને ગમે ત્યારે પ્રોબ્લેમ આવે તો એ આપણે એની વચ્ચે શેર કરી શકીએ. ઘણા ભાઈઓ એવું હોય કે જે આપણે આજુ આપણા ગામના હોય, આપણા દૂરના ભાઈઓ હોય, જે બીજા ગામમાં વસવાટ કરતા હોય, ખ્યાલ પણ ન હોય, તો આવું આ એક મંચ ઉપર ભેગા થાય, ઓળખાણ થાય અને બધા ભાઈઓમાં જે એકતા થાય, એટલું સરસ જે આ આયોજન છે એ ખૂબ જ બિરદાવવા લાયક છે. અને હું ઘણા છેલ્લા 3-4 વર્ષથી વિજયભાઈના કોન્ટેક્ટમાં આવ્યો ત્યારથી આમાં આવું જ છું અને આની માટે મને બહુ ગૌરવ છે. અને એક સમાજને એકતા માટે દરેક સમાજ આનો એક ઉદાહરણ લઈ શકે અને પોતાના કુટુંબની માટે કંઈક કરવી છૂટવાની જેનામાં ભાવના છે એ લોકો આગળ વધી અને એક સાથે મળી એક સ્ટેજ ઉપર આવે એ એક આ એકદમ ઉત્તમ ઉદાહરણ છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ આપણા બધા આયોજક મિત્રોને અને બધાને શુભેચ્છા સાથે જય શ્રી કૃષ્ણ.